dhoran 7 vishay sanskrit satr-2 path 4 ધરે ગુર્જરી, હે ગુજરાતની ધરતી સ્વાધ્યાય. પ્રશ્ન 1. આપેલા શબ્દ સમૂહનું સારા અક્ષરે લેખન અને વાંચન કરો. દેવરક્ષિતા ગર્જરી, પુણ્યસલીલા નર્મદા માતા, ધર્મદાયિની ગુર્જરી, સાભ્રમત્યાઃ ઇતિહાસઃ. ત્યાર પછી પ્રશ્ન 2, કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ લખો. 1. કાલિકા કસ્યામ દિશાયામ ગુર્જરભૂમિં રક્ષતિ? ઉત્તર, કાલિકા પૂર્વ દિશાયામ ગુર્જરભૂમિં રક્ષતિ. 2. અંબા કસ્યામ દિશાયામ ગુર્જરભૂમિં રક્ષતિ? ઉત્તર, અંબા ઉત્તર દિશાયામ ગુર્જરભૂમિં રક્ષતિ. 3. કા પુણ્યસલીલા અસ્તિ? ઉત્તર, નર્મદા નદી પુણ્યસલીલા અસ્તિ. 4. કસ્યાઃ ઇતિહાસઃ વિશાલઃ? ઉત્તર, સાભ્રમત્યાઃ નદ્યાઃ ઇતિહાસઃ વિશાલઃ. ત્યાર પછી પ્રશ્ન 3, વર્ગખંડમાં તમે જે સ્થાન ઉપર બેસતા હોય તેના આધારે નીચેનો ફકરો પૂરો કરો. અહીં તમને ફકરો આપેલો છે, તેમાં ખાલી જગ્યા આપેલી છે, જેને આપણે પૂરીએ. ઉત્તર, મમ પૂર્વ દિશાયામ મમ વયસ્યઃ રમેશઃ ઉપવિશતિ. એટલે કે મારી પૂર્વ દિશામાં મારી ઉંમરનો રમેશ બેસે છે. પશ્ચિમ દિશાયામ સંદીપઃ ઉપવિશતિ. પશ્ચિમ દિશામાં સંદીપ બેસે છે. વૈભવઃ દક્ષિણ દિશાયામ ઉપવિશતિ. વૈભવ દક્ષિણ દિશા તરફ બેસે છે. રવિઃ ઉત્તર દિશાયામ ઉપવિશતિ. એટલે કે રવિ ઉત્તર દિશા તરફ બેસે છે. ત્યાર પછી પ્રશ્ન 4, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યાઓ પૂરો. અહીં ઉદાહરણ આપેલું છે, ખાલી જગ્યા ઇતિહાસઃ વિશાલઃ. કૌંસમાં શબ્દો આપેલા છે સાભ્રમતી, બ્રહ્મપુત્રા, જેના આધારે વાક્યો બનાવવાના છે. સાભ્રમત્યાઃ ઇતિહાસઃ વિશાલઃ, બ્રહ્મપુત્રાયાઃ ઇતિહાસઃ વિશાલઃ. તેવી જ રીતે બીજી ખાલી જગ્યાઓ જોઈએ.
1. ખાલી જગ્યા મહિમા વિશાલઃ. કૌંસમાં શબ્દ આપેલ છે ગંગા. ગંગાયાઃ મહિમા વિશાલઃ. 2. ખાલી જગ્યા પ્રભાવઃ વિશાલઃ. કૌંસમાં શબ્દ આપેલ છે યમુના. યમુનાયાઃ પ્રભાવઃ વિશાલઃ.
3. ખાલી જગ્યા કરુણા વિશાલઃ. કૌંસમાં શબ્દ છે સરસ્વતી. સરસ્વત્યાઃ કરુણા વિશાલઃ. 4. ખાલી જગ્યા તટે રાજકોટ નગરમ અસ્તિ. કૌંસમાં શબ્દ છે આજી. આજ્યાઃ તટે રાજકોટ નગરમ અસ્તિ. 5. ખાલી જગ્યા તટે માંડવી નગરમ અસ્તિ. કૌંસમાં શબ્દ છે રૂકમાવતી. રૂકમાવત્યાઃ તટે માંડવી નગરમ અસ્તિ. 6. ખાલી જગ્યા તટે ઉજ્જયિની અસ્તિ. કૌંસમાં શબ્દ આપેલ છે ક્ષિપ્રા. ક્ષિપ્રાયાઃ તટે ઉજ્જયિની અસ્તિ. 7. ખાલી જગ્યા તટે દ્વારકા નગરમ અસ્તિ. કૌંસમાં શબ્દ આપેલ છે ગોમતી. ગોમત્યાઃ તટે દ્વારકા નગરમ અસ્તિ.